સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વિધ્વંસ મચાવશે વર્ષ બે હજાર છવ્વીસ. વર્ષ બે હજાર પચીસ તો ટેલર હતું, આવનારું વર્ષ બતાવશે અસલી રૂપ. ખતમ થઈ જશે ઇન્કમનો સોર્સ. જી હા મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં જ ભારત સહિત સમગ્ર દુનિયામાં યુદ્ધ, હિંસા, વિમાન દુર્ઘટના, આગ, પૂર, કુદરતી આફતો વગેરે કારણે ભારે નુકસાન થયું છે. પછી ભલે તે Iran Israel, Russia Ukraine, Bharat Pakistan વચ્ચે સંઘર્ષ હોય અને યુદ્ધ હોય તો હાલ અમદાવાદમાં એર ઇન્ડિયા વિમાન અકસ્માત હોય, પરંતુ ભવિષ્યની ચિંતા ઓછી થવાને બદલે વધુ ઘેર બની રહી છે. જી હા મિત્રો, કારણ આવનારું બે હજાર છવ્વીસ વર્ષ વર્ષ બે હજાર પચીસ કરતાં વધુ ખતરનાક રહેવાનું છે. રૌદ્ર સંવત્સર મચાવશે કોહરામ. જી હા મિત્રો, હિન્દી કેલેન્ડર અનુસાર આ સમય વિક્રમ સંવત બે હજાર બ્યાસીના અંતર્ગત કલાયુક્ત સિદ્ધાંત સંવત્સર ચાલી રહ્યું છે. આ સંવત્સરને લઈને ભવિષ્યવાણી કરવામાં આવી રહી છે કે તેને અનુસાર ભારત અને દુનિયાના યુદ્ધ અને આતંકવાદને કારણે ઘણું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. આ ઉપરાંત દુષ્કાળ, પૂર, ભૂકંપ પણ પરિસ્થિતિને વધુ ખરાબ બનાવે છે. આ પછી જ્યારે આવતા વર્ષ વિક્રમ સંવત બે હજાર ત્યાસીનો પ્રારંભ થશે ત્યારે રૌદ્ર નામનું સંવત હશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.